તો Chhotaudaipur જિલ્લાના કવાંટ તાલુકામાં હોળીના પર્વે યોજાતા વિવિધ આદિવાસી સમાજના મેળામાં કવાંટનો ગેરનો મેળો વિશ્વ પ્રસિદ્ધ છે, જેમાં આદિવાસી સમાજની સંસ્કૃતિ, પહેરવેશ, વાજિંત્રો અને તેઓના આદિવાસી નૃત્યને નિહાળવા ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશની આદિવાસી પ્રજા સહિત હોલેન્ડ અને ઇટલીથી પણ લોકો આવતા હોય છે જોવા માટે. ત્યારે કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ તેમજ ડેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ ગેરના મેળામાં હાજરી આપી હતી અને ઇન્ડી ગઠબંધન હેઠળ બંને નેતાઓએ ચૂંટણીને લઈને ભાજપ સરકાર પર વાકપ્રહાર પણ કર્યા હતા.
આજે અહીંયા Chhotaudaipurમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા એક લોકોના પ્રેમનું પ્રદર્શન. અહીં અમારા ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ મેળાની સાથોસાથ કોંગ્રેસ પક્ષની જનસભાનું આયોજન કર્યું. ભરૂચના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા પણ હાજર છે અને ઇન્ડિયા ગ્રુપ ગઠબંધનના અમારા તમામ મિત્રો પ્રત્યે લોકોએ જે પ્રેમ બતાવ્યો છે એ બહુ સ્પષ્ટ બતાવે છે કે જનતાના આશીર્વાદ અને સમર્થન કોંગ્રેસ પક્ષની સાથે છે.
આજે જે વિશ્વવિખ્યાત ગેરનો મેળો ભારતમાં માત્ર કવાંટમાં ખૂબ મોટા પાયે થાય છે, ત્યારે કવાંટના મારા મિત્રો અને અહીંના આદરણીય અમારા વડીલ સુખરામભાઈ રાઠવાના આમંત્રણથી અમે આજે કવાંટ ખાતે આવ્યા છે. ત્યારે આ આદિવાસી સમાજની પરંપરા, રૂઢિઓ, પ્રથા અને વર્ષોથી ચાલી આવતું આ અમારું સ્વાભિમાન આજે અમને જોઈને ખૂબ આનંદ થાય છે. સાથે સાથે વિશાળ સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અહીં ઉપસ્થિત થયેલા છે, પોતાના પહેરવેશમાં, પોતાના વાજિંત્રો સાથે, પોતાની પરંપરાઓ સાથે. ત્યારે આદિવાસી સંસ્કૃતિની ભાતી આજે અહીં તમને જોવા મળે છે. ત્યારે અમે પણ અહીં આવ્યા છે, અમારી સંસ્કૃતિનો લાભ અમે પણ લીધો છે અને અમે અહીં આવીને ખૂબ આનંદ અનુભવીએ છીએ.
Chhotaudaipur Gujarat Firstની ટીમ આપને લઈને આવી છે Chhotaudaipur જિલ્લામાં યોજાતા કવાંટના ગેરના મેળામાં. આ જે કવાંટનો ગેરનો મેળો છે એ કોઈ પણ ઓળખાણ આપવાની આપને જરૂર લાગતી નથી, કારણ કે આ ગેરના મેળાની વાતો દેશ પરદેશ સુધી નહીં પરંતુ વિદેશ સુધી પહોંચેલી છે. અને આ દિવસોમાં કવાંટ બોર્ડર લાઇનના જે મહારાષ્ટ્ર અને રાજસ્થાનના આદિવાસીઓ પણ આ વિસ્તારમાં આવી નાચગાન કરી પોતાની સંસ્કૃતિને ઉજાગર કરતા વસ્ત્રો પહેરવેશ પહેરી અને આ મેળાનો આનંદ માણી ઉલ્લાસ કરતા જોવા મળે છે. આ દિવસોમાં વિદેશી પર્યટકો પણ આ વિસ્તારમાં આવતા હોય છે અને આ વિસ્તારની સંસ્કૃતિની ઝાંખીઓને પોતાના કેમેરામાં કંડેરતા જોવા મળે છે. આ સાથે સાથે આ વર્ષે જે ગેરનો મેળો યોજાયો છે તેમાં હોળીના રંગની સાથે સાથે ક્યાંક ને ક્યાંક નવો રંગ, એક રાજકીય રંગનો પણ ઉમેરો થયેલો જોવા મળી રહ્યો હતો. Taufiq Sheikh, Gujarat First, Chhotaudaipur.